ભાજીપાંવ એન્ડ પુલાવ રાત્રિ બજારના ફેમસ હું તમારા માટે લઈને આવી ગઈ છું. મસાલેદાર ભાજીપાંવ સાંજે 6 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી ઓપન હોય છે. જેવું ભાજીપાંવ બનાવવાનું શરૂ થાય તેવા જ અહીંયા ભાજીપાંવના શોખીન અહીંયા આગળ ભાજીપાંવ ખાવા માટે પહોંચી જાય છે. અહીંયાનો ભાજીપાંવ એટલે મસાલાથી ભરપૂર તેમજ ટેસ્ટમાં બેસ્ટ છે કે અહીંયા આગળ દૂર દૂરથી અમદાવાદીઓ અહીંયા આગળ ભાજીપાંવ ખાવા માટે આવે છે. અને ભાઈ, અહીંયા આગળ બેસવાની પણ સારી એવી સગવડ છે. તમે શાંતિપૂર્વક અને આરામથી જમી શકો તેવી. વર્ષોના વરસથી ભાજીપાંવ અને પુલાવ પ્રખ્યાત છે. લાસ્ટ 30 વર્ષ કરતાં પણ વધારે જૂના અને જાણીતા છે. વર્ષોથી એક જ સ્વાદમાં બનાવે છે. તો અમદાવાદીઓ, હું તમને અહીંયા ડિટેલમાં સમજાવી દઉં કે અહીંયા આગળ શુભ પ્રસંગે નાના મોટા દરેક ઓર્ડર લેવામાં આવે છે. અમદાવાદીઓ, તમે વિડીયોમાં જોઈ શકો છો કે તમારી સામે જ લાઈવ ભાજીપાંવ બનાવી રહ્યા છે. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો. અમદાવાદીઓ, ભાજીપાંવ બનતા જોઈને તમને ખાવાની ઈચ્છા તો થઈ ગઈ હશે. તમને ખબર તો પડી જ ગઈ હશે અમદાવાદીઓ કે અહીંનું ભાજીપાંવ અને પુલાવ કેટલું પ્રખ્યાત હશે કે વર્ષોથી એક જ સ્વાદ છે કે અહીંયા આગળ તમને લાઈવ મળી જશે. ભાજીપાંવ અને પુલાવ ઓઇલ તથા બટરમાં તમારી પસંદ પ્રમાણે મળી જશે. તો અમદાવાદીઓ, અહીંયાનું ભાજીપાંવ અને પુલાવ ખાવાનું ભૂલશો નહીં. એકવાર જરૂર અહીંયા આગળ તમારી ફેમિલી તથા ફ્રેન્ડ સાથે ભાજીપાંવની મોજ માણવા ખરેખર તમને મજા આવી જશે અને અહીંયાની ક્વોલિટી તેમજ ક્વોન્ટિટી પણ એટલી જ સુપરહિટ છે. ચાલો ત્યારે હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. પાલડી ગામ મેન ગેટની બાજુમાં, ગુજરાત એસટી બસ સ્ટોપની બાજુમાં, પાલડી ચાર રસ્તા કોર્નર ઉપર, પાલડી જમાલપુર રોડ, અમદાવાદ. મારી યુટ્યુબ ચેનલની અંદર આવા જ નવા નવા વિડીયો જોતા રહો, જેથી કરીને અમે તમારી માટે નવી નવી જગ્યાના વિડીયો લાવતા રહીશું. લાઈક કરીને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમારા ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.